શું તમે જાણો છો એક એવો બનાવ જેમાં ભગવાન વિષ્ણુ પોતે સ્તબ્ધ થઈ ગયા, જ્યારે તેમના એક ભક્તે તેમના ઉપર ઈંટ ફેંકી અને કહ્યું, તેના ઉપર ઊભા રહો, હું પછી આવીશ. આજે પણ તેઓ હજારો વર્ષોથી એ જ ઈંટ પર ઊભા છે. આ પ્રાચીન ઘટના પંઢરપુરના વિઠ્ઠલ ભગવાનની છે. તેમના ભક્તનું નામ પુંડલિક હતું. તે માનવ નહીં, પરંતુ એક રાક્ષસ હતો. તે પોતાના વૃદ્ધ માતા પિતાથી ખૂબ જ નફરત કરતો હતો અને તેમને ધિક્કારતો હતો. તેની પત્નીના કહેવાથી તે પોતાના માતા પિતાને નોકરની જેમ રાખતો હતો. તે એવું કહેતો કે તમે વૃદ્ધ છો એટલે ખાખા કરશો, કંઈ કામબામ કરશો કે નહીં? એક દિવસ એવું બન્યું કે પુંડલિક તેની પત્ની સાથે તીર્થયાત્રા પર ગયો અને તેના માતા પિતાને પણ સાથે લઈ ગયો. પરંતુ તે તેના માતા પિતાને યાત્રા કરાવવા માટે નહીં, પરંતુ પોતાની અને પત્નીની સેવા માટે અને ભાર વહન કરવા માટે લઈ ગયો હતો. તે રાત્રે ગાઢ જંગલમાં રોકાયો. તે અને તેની પત્ની પોતે ગરમ ધાબળો ઓઢીને સૂઈ ગયા અને તેના માતા પિતાને બહાર ઠંડીમાં છોડી દીધા. તેના માતા પિતા ઠંડીથી ધ્રુજવા લાગ્યા. પરંતુ અચાનક એવું બન્યું કે મધ્યરાત્રિ થઈ અને પુંડરીકની આંખો ખુલી. તેણે જોયું કે ત્રણ દિવ્ય સ્ત્રીઓ આવી રહી છે. તેમના કપડાં ખૂબ જ મેલા અને ગંદા છે. તે સ્ત્રીઓ ધીરે ધીરે કરીને તેના માતા પિતા પાસે આવી પહોંચી. તેમણે તેના માતા પિતાના પગ ધોયા અને ચમત્કાર થઈ ગયો. તેમના ગંદા કપડાં સંપૂર્ણપણે સ્વચ્છ થઈ ગયા. આ જોઈને પુંડલિક ચોંકી ગયો. તેણે પૂછ્યું, હે માતાઓ, તમે કોણ છો? ત્રણેય સ્ત્રીઓએ જવાબ આપ્યો, અમે Ganga, Yamuna અને સરસ્વતી છીએ. આ દુનિયાના પાપી લોકો અમારામાં સ્નાન કરે છે, તેથી અમે ગંદા થઈએ છીએ. પરંતુ આ વૃદ્ધોની સેવા કરીને અમે ફરીથી ખૂબ જ પવિત્ર થઈ ગયા. અને બસ તે જ ક્ષણે પુંડલિકનું હૃદય પરિવર્તન થયું. પુંડલિક સંપૂર્ણપણે બદલાઈ ગયો. પુંડલિકે હવે તીર્થયાત્રા છોડી દીધી. તે રાત દિવસ જોયા વગર પોતાના માતા પિતાની ખૂબ જ સેવા કરવા લાગ્યો. તે પોતે ભૂખ્યો રહ્યો અને માતા પિતાને ખવડાવ્યું. તે પોતે જાગતો રહ્યો અને માતા પિતાને પ્રેમથી સુવડાવ્યા. આમ કરતા કરતા વર્ષો વીતી ગયા. પુંડલિકની ભક્તિની વાત સ્વર્ગ સુધી પહોંચી ગઈ. તેના પછી એવું બન્યું કે ભગવાન વિષ્ણુ પોતે અહીંયા પધાર્યા. તેમણે કહ્યું કે પુંડલિક, હું અહીંયા છું. પરંતુ પુંડલિક તેના માતા પિતાના પગ દબાવી રહ્યો હતો.
તેણે પાછળ ફરીને ઈંટ ફેંકી અને કહ્યું, પ્રભુ, કૃપા કરીને આના પર ઊભા રહો, હું મારી સેવા પૂર્ણ કર્યા પછી આવીશ. તેથી ભગવાન હસ્યા. તેમણે કમર ઉપર હાથ મૂક્યા અને ઈંટ પર ઊભા રહી ગયા. જ્યારે તેના માતા પિતા મૃત્યુ પામ્યા ત્યારે પુંડલિક આવ્યો. ભગવાને તેને કહ્યું, તમે દુનિયાની સૌથી મોટી ભક્તિ બતાવી છે. પોતાના માતા પિતાની પૂજા કરવી એ મારી પૂજા કરતાં પણ ખૂબ જ મોટી પૂજા છે. હું અહીંયા જ ઊભો રહીશ, જેથી દુનિયા તેને હંમેશા માટે યાદ રાખશે. આજના વર્તમાન સમયમાં પંઢરપુરમાં વિઠ્ઠલ મંદિર તે જ જગ્યાએ બનાવવામાં આવ્યું છે અને તે હજી પણ અડીખમ ઊભું છે. પરંતુ તમને જાણીને ખૂબ જ આશ્ચર્ય થશે કે કૃષ્ણ ભગવાનની મૂર્તિ હજુ પણ એ જ ઈંટ પર ઊભી છે. તેમના હાથ તેમની કમર ઉપર હજુ પણ છે. મિત્રો, આવા જ પ્રાચીન અને પૌરાણિક રહસ્યો જાણવા માટે અમારી channel R science and mythology ન્યૂઝને એકવાર લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઇબ કરી દો અને ખાસ નોટિફિકેશન બેલ દબાવવાનું ના ભૂલતા. Thanks for watching this video.
Vitthal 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 Hari Om Vitthal.
Radhe Radhe.
Radhe Radhe.